નમસ્કાર dear YouTube family, welcome to our YouTube channel Bhavesh Makwana ન્યૂઝમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, નિવૃત્તિ પામેલ સાઠથી એંશી વર્ષના પેન્શનરોને આજની તારીખ એટલે કે આઠ ચાર બે હજાર પચીસના રોજ મળી છે એક મોટી ભેટ. તેમજ પેન્શનરો માટે આવ્યા છે એક સુપર સમાચાર. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એટલે બધી જ માહિતી તમને વિગતવાર રીતે સમજાઈ જશે. અને હજી સુધી આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો ડીએ ગણતરી, કર્મચારીઓ માટે મોટી અપડેટ. હકીકતમાં એવી ચર્ચા ચાલી રહી છે કે સરકાર નવા પગાર પંચ મોંઘવારી ભથ્થાની ગણતરીમાં ફેરફાર કરશે. તો આ માટે મોંઘવારી ભથ્થાનું મૂળ વર્ષ બદલી શકાય છે. તો શું શક્યતાઓ છે તે અમને તમે વિગતવાર સમાચારમાં જણાવીશું. તો વિગતવાર વાત કરીએ તો આઠમા પગાર પંચની પેનલ એપ્રિલમાં રચાશે, જેમાં કમિશન તેમની ભલામણો પર કામ શરૂ કરશે. તો કેન્દ્ર સરકારે જાન્યુઆરીમાં આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી હતી. તો નોંધનીય છે કે સાતમા પગાર પંચની સમયમર્યાદા એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થશે. તો હવે કર્મચારીઓની રાહનો અંત આવે આવે છે. તો નવા પગાર પંચનો અમલ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી થશે. જોકે પેનલને અંતિમ અહેવાલ તૈયાર કરવામાં લગભગ પંદરથી અઢાર મહિનાનો સમય લાગી શકે છે. તો તેમની ભલામણો એપ્રિલ મે બે હજાર છવ્વીસ સુધીમાં આવવાની અપેક્ષા છે. જોકે સંપૂર્ણ અહેવાલમાં વધુ સમય લાગી શકે છે, જે નવા પગાર પંચના અમલીકરણની શક્યતાને બે હજાર સત્યાવીસ સુધી લંબાવી શકે છે. જોકે એવી પણ ચર્ચા ચાલે છે કે જ્યારે પર ભલામણો આવશે ત્યારે આઠમા પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ જ થશે. તો આ દરમિયાન બીજી ચર્ચા જોર પકડી રહી છે કે શું નવું પગાર પંચ આવશે ત્યારે મોંઘવારી ભથ્થું મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે કે પરિસ્થિતિ જેમની તેમ રહેશે? તેમ જ સમયે બીજી એક પણ ચર્ચા છે કે નવા પગાર પંચ પર મોંઘવારી ભથ્થાની ગણતરીમાં ફેરફાર કરશે. આ માટે મોંઘવારી ભથ્થાનું મૂળ વર્ષ બદલી શકાય છે. તો ચાલો સમજીએ કે શક્યતાઓ શું છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો આધાર વર્ષ બદલી શકાય છે. ડીએની ગણતરી એઆઈ સીપીઆઈ આઈડબલ્યુના ડેટા પર આધારિત છે, જે પહેલાં પગાર પંચમાં પણ કરવામાં આવ્યું હતું. આશા છે કે આ પ્રક્રિયા ચાલુ રહેશે, પરંતુ સૂત્રોના જણાવ્યા અનુસાર સરકાર નવા પગાર પંચને લાગુ કરતી વખતે ડીએની ગણતરી માટે આધાર વર્ષ બદલવાનું વિચારી શકે છે. તો હાલમાં એઆઈ સીપીઆઈ આઈડબલ્યુનું આધાર વર્ષ બે હજાર સોળ છે, જે સાતમા પગાર પંચના અમલીકરણ સમયે નક્કી કરવામાં આવ્યું હતું દોસ્તો.
તો નિષ્ણાંતો એવું માને છે કે આઠમા પગાર પંચના અમલ પછી આધાર વર્ષ બદલી શકાય છે. આ પાછળનો તર્ક એ છે કે ફુગાવો વધી રહ્યો છે અને વધતી જતી ફુગાવાનો સામનો કરવા માટે આપવામાં આવતા ડીએને પણ નવું આધાર વર્ષ અનુસાર બદલવું જોઈએ. તો મોંઘવારી ભથ્થા માટેનો આધાર વર્ષ બે હજાર છવ્વીસ હોવાની શક્યતા છે. તો ગણતરી કેવી રીતે બદલાશે તેની વાત કરીએ તો મોંઘવારીનો સામનો કરવા માટે કેન્દ્ર સરકારના કર્મચારીઓને મોંઘવારી ભથ્થું આપવામાં આવે છે. તો છેલ્લા દાયકામાં ફુગાવો ઝડપથી વધી રહ્યો છે, પરંતુ તેનું આધાર વર્ષ એ જ રહ્યું છે. તો મોંઘવારી ભથ્થાના દર છ મહિને બદલાય છે. તો સરકાર એઆઈ સીપીઆઈ આઈડબલ્યુને આધાર વર્ષ બનાવી શકે છે, પરંતુ જો આધાર વર્ષ બદલાશે તો સમગ્ર ગણતરી પ્રભાવિત થશે. આવી સ્થિતિમાં મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ શકે છે અને મોંઘવારી ભથ્થાની ગણતરી ફરીથી નવેસરથી કરવામાં આવશે, જે કેન્દ્રીય કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ છે. ત્યારબાદ વાત કરીએ તો શું જૂના મોંઘવારી ભથ્થાને મર્જ કરવામાં આવશે? જો આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં લાગુ કરવામાં આવે તો વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં લેતા મોંઘવારી ભથ્થું એકસઠ ટકા સુધી પહોંચી જશે. તો આ કર્મચારીઓને તેમના પગારમાં ચૂકવવું આવશ્યક છે, પરંતુ જો આધાર વર્ષ બદલાય છે તો જૂના ડીએને મર્જ કરી શકાય છે. જોકે સરકારે હજુ સુધી ઔપચારિક રીતે આવું કહ્યું નથી. આ બધું આઠમા પગાર પંચની ભલામણો પછી જ નક્કી કરવામાં આવશે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું ક્યારે શૂન્ય થયું? તો સાતમા પગાર પંચની ભલામણો પહેલી જાન્યુઆરી બે હજાર સોળથી અમલમાં આવી, જેમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓનો મોંઘવારી ભથ્થું એકસો ને પચીસ ટકા હતું. તો કમિશને આ ડીએને મૂળ પગારમાં મર્જ કરી દીધો, જેનાથી નવા પગાર માળખામાં ડીએ શૂન્ય થઈ ગયો. તો ભવિષ્યમાં મૂળ પગાર અનુસાર ડીએની ગણતરી કરવામાં આવશે. તો આ ફેરફાર કર્મચારીઓના પગાર પર અસર કરશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો નવું મૂળભૂત પગાર માળખું રજૂ કરવામાં આવ્યું. તો છઠ્ઠા પગાર પંચ દરમિયાન પગાર માળખામાં પે બેન્ડની અંદર પગાર અને ગ્રેડ પેનો સમાવેશ થતો હતો. તો સાતમા પગાર પંચે આ બંનેને ભેગા કર્યા અને એકીકૃત મૂળભૂત પગાર બનાવ્યો. આ નવા બેઝિક પગારમાં જૂનો બેઝિક પગાર અને એકસો પચીસ ટકા મોંઘવારી ભથ્થું ઉમેરવામાં આવ્યું, જેનાથી કર્મચારીઓના કુલ પગારમાં વધારો થયો હતો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો પગાર મેટ્રિક્સ કેવી રીતે બદલાયો? તો સાતમા પગાર પંચે એવું નવ નવું પગાર મેટ્રિક્સ રજૂ કર્યું, જેમાં વિવિધ સ્તરો અને વેચાણના આધારે પગાર નક્કી કરવામાં આવ્યા છે. આ મેટ્રિક્સમાં દરેક સ્તરે પગાર વધારા અને પ્રમોશન માટે સ્પષ્ટ માર્ગદર્શિકા આપવામાં આવી છે.
તો હવે એ જોવાનું મહત્વપૂર્ણ રહેશે કે સરકારે જૂના આધાર વર્ષમાં ફેરફાર કરીને મોંઘવારી ભથ્થાની સમગ્ર ગણતરીમાં પણ સુધારો કર્યો છે કે નહીં. તે જ સમયે આઠમા પગાર પંચની પેનલ કેવા પ્રકારની ભલામણો આપે છે? તો ભલામણો આવ્યા પછી જ સ્પષ્ટ થશે કે શું બદલાશે અને કેટલું બદલાશે, પછી ભલે તે પગારમાં વધારો હોય કે મોંઘવારી ભથ્થાની ગણતરી. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વીડિયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.